તો બીજી તરફ પોતાની વાહવાહી કરવા માટે પોરબંદરમાં કેટલાક પોલીસ કર્મીઓ પોતાને લાગતા વળગતા મીડિયા કર્મીઓને બોલાવી માહિતીઓ આપતા હતા. આજે પણ હાર્બર પોલીસ મથકમાં આવી એક ઘટના બની હતી, જે અંગે જાણ થતાં જિલ્લા પોલીસ વડાએ હાર્બર પોલીસ મથકના અધિકારીઓને નોટિસ પાઠવી છે. પોરબંદરમાં ઘણા સમયથી મીડિયા કર્મીઓમાં ફરિયાદ ઉઠી રહી હતી કે કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ માત્ર પોતાની વાહવાહી કરવા માટે પોતે યોગ્ય કામગીરી કરે છે તેવું બતાવવા તેમની સાથે સેટિંગમાં હોય અથવા તો લાગતા વળગતા હોય માત્ર તેવા પત્રકારોને માહિતી આપતા હતા. ભૂતકાળમાં આવા અનેક બનાવો બન્યા હતા અને તે અંગે જેન્યુઅન પત્રકારોએ જિલ્લા પોલીસ વડા સહિતનાઓને અગાઉ પણ અનેક વખત રજૂઆતો કરી હતી. ત્યારે આજે પણ આવી એક ઘટના બની હતી, જેમાં દિલ્હીના બોમ્બ બ્લાસ્ટ બાદ porbandar પોલીસ સતર્ક બની ગઈ છે અને યોગ્ય પેટ્રોલિંગ તથા યોગ્ય ચેકિંગ પણ કરી રહી છે. પરંતુ બધા કરતા હાર્બર મરીન પોલીસ વધારે કામગીરી કરતી હોવાનું બતાવવા માટે હાર્બર મરીન પોલીસ મથકના પીઆઈ સાળુકેએ માત્ર કેટલાક મીડિયા કર્મીઓને બોલાવી બોટ પેટ્રોલિંગ અંગે કવરેજ કરાવ્યું હતું, જેને લઈને સમગ્ર મીડિયા જગતમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. જે અંગે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાને જાણ થતાં તેમણે હાર્બર મરીન પોલીસ મથક સામે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર સાળુકેની નોટિસ પાઠવી આ બાબતનો ખુલાસો મંગાવવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા porbandar આવ્યા બાદ અનેક માથાભારે લોકોને ધોળા દિવસે તાળા દેખાડી દીધા છે અને પોરબંદરને ભયમુક્ત કરવાનું કામ કર્યું છે. ત્યારે પોલીસની પ્રશંસનીય કામગીરી દેખાઈ રહી છે, પરંતુ આવા કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ મીડિયા સામે વિભાગનું નામ ખરાબ કરી રહ્યા હતા, જેને લઈને જિલ્લા પોલીસ વડાએ આ નોટિસ પાઠવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.